અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પોક્સોના ગુનામાં સંડોવાયેલ છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો આરોપીનો પોલીસે ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા આપેલ સૂચનાને આધારે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વી કે ભૂતિયા સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પોક્સોના ગુનામાં સંડોવાયેલ છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો આરોપી ગડખોલ પાટિયા પાસે ફરી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી મૂળ બિહાર અને હાલ ગડખોલ પાટિયા પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતો ગોવિંદ ઉર્ફે ગોવિંદ શ્રી ભગવાન ભગતને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે 12 કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.